મૂળ પોરબંદરના છત્રીસ વર્ષીય વિનય સોહનભાઈ સોનેજી મોઝામ્બિકના માપુટો ખાતે રહેતા હતા અને છેલ્લા સોળ વર્ષથી ત્યાં જનરલ સ્ટોર ચલાવતા હતા. ગત ત્રણ માર્ચના રોજના રાત્રિના આઠ ને દસ વાગ્યે તેઓ પોતાની ગેના ગેના નામનો આ સ્ટોર વધાવીને gujarati સ્ટાફના બે માણસો અને એક ગાર્ડ સાથે પોતાની ગાડી લેવા રોડ ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ એક કારમાં કેટલાક શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા અને કારમાંથી બે શખ્સો હથિયાર સાથે ઉતર્યા હતા અને વિનયભાઈની પાછળ દોડીને અંધાધૂંધ ફાયરિંગ કરી અપહરણ કર્યું હતું. આ યુવાન વિનય સોહનભાઈ સોનેજી બચાવવા માટે સાંસદ સભ્ય ડોક્ટર મનસુખ માંડવિયા અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ વિદેશ મંત્રી એસ જયશંકર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને લેખિતમાં રજૂઆત કરી હતી. આ મામલે વિદેશ અને ગૃહ મંત્રાલય દ્વારા ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાને સતત પત્ર દ્વારા માહિતી આપવામાં આવી રહી હતી. છેલ્લો પત્ર મળ્યો હતો તે મુજબ અપહરણ કરનાર સાત જેટલા શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી હતી. જોકે આ દરમિયાન તેમના અન્ય સાથીઓએ વિનયની હત્યા કરી હોવાની દુઃખદ ઘટના સામે આવી હતી, જેના પગલે વિદેશ મંત્રાલયે વ્યવસ્થા કરી આપતા યુવાનનો મૃતદેહ પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો.
મોઝામ્બિકની અંદર વેપાર અર્થે ગયેલો એક યુવાન, એની થોડા દિવસો પહેલાં એના સ્થાનિક અસામાજિક તત્વોએ એનું અપહરણ કર્યું હતું અને એ પછી મેં પણ માનનીય વિદેશ મંત્રી એસ જયશંકરજી, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાને લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરી હતી. એ બાબતે મને વારંવાર પત્રો દ્વારા જાણ કરી હતી કે યુવાનોનું સ્ટેટસ શું છે. મને જે છેલ્લો પત્ર મળ્યો હતો એ પ્રમાણે બે અસામાજિક તત્વોની ધરપકડ કરી હોવાની મને જાણકારી મળી હતી, પરંતુ એ દરમિયાન જે ગુનેગાર તત્વો હતા એણે યુવાનની હત્યા કરી છે અને એ પછી ત્યાંથી એમનો મૃતદેહ આજે ભાવસિંહજી હોસ્પિટલમાં લઈ આવવામાં આવેલો છે. મળતી માહિતી પ્રમાણે ત્યાં મોઝામ્બિક અને બીજા જે આફ્રિકન દેશો છે ત્યાં જે આવા ગેંગલોર્ડ્સ છે એ પૈસા માટે થઈને એમનો વેપારીઓનું અપહરણ કરતા હોય છે અને પછી એને જે રકમમાં સમાધાન થાય એ પછી એને છોડી દેતા હોય છે. પરંતુ આ જે યુવાનની અપહરણ કરનારા લોકો હતા એ આ પ્રકારના નહોતા, એ સ્થાનિક અસામાજિક તત્વો હતા અને એક સ્થાનિક પોલીસ અધિકારી પણ એમની સાથે મળેલો હતો અને એને કારણે આ યુવાનનું કંઈ સમાધાન થાય એ પહેલાં જ આ તત્વોએ એની હત્યા કરી, જે ખૂબ જ દુઃખદ છે. આજે મેં ભાવસિંહજી હોસ્પિટલ ખાતે એમના પરિવારજનોને મળી અને એમના ખબર અંતર પૂછ્યા છે અને એમને આશ્વાસન આપ્યું છે.
અને એમનો મૃતદેહ હજી ભાવસિંહજી હોસ્પિટલમાં જ છે. જે કંઈ ફોર્માલિટી કરવાની હશે એ થયા પછી એમની આગળની જે અંતિમ વિધિ કરવાની છે.